ડ્રેસમાં આવી ગઈ છે હવે.
હા.
ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ છે.
વિડીયો જોવો ખરા, પણ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
હા,
સેવ કરો, એવું કાંઈક કરો બાપા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, અત્યારે ઘરે છું હું. અત્યારે કાલે દવાખાને જઈને વી આવ્યા હતા અને અત્યારે બપોર પછી હજી બહાર જવાનું છે, એટલે અત્યારે ઘરે રહી ગયો છું. અત્યારે હેતુભાઈને લઈને છે ને અહીંયા આવ્યું છું, બહાર લીંબુડી હેઠે છું અત્યારે. તો દેખાય ને એ છે ને, આમ જુઓ શું છે હેતુ સાહેબ? એ નહીં જો આ આ દેખાય નાનું નાનું બાવ બાવ છે બાવ. હા, મીંદડીનું બચ્ચું છે અહીંયા, અને આ એક જ બચ્ચું છે ને એને પાછું પગ ભાંગી ગયેલા છે પાછળના. હવે ક્યાંકથી ઠેકડો મારતો હશે એટલે પગ ભાંગી ગયો હશે કે કોને ખબર. અત્યારે હાલી નથી શકતો બરોબર. તો અત્યારે છે ને એને દૂધ ને એવું વાટકામાં આપ્યું હતું, પીધું. અત્યારે એની માં આવી, એની મા પાસે જો જો મ્યાઉ. અત્યારમાં છે ને એ પડખે આવી ગયું છે, નકર હાલી નથી શકતું, એટલે વાટકામાં દૂધ ને એવું આપ્યું હતું. હવે સાજ્યું છે અત્યારે. હવે મસ્તીનું છે નાનું એવું. ને આપણે રીંગણી બીંગણી પાણી પાઈ દીધું છે અત્યારમાં. સવારમાં જાગીને એ બધું કામ કરી નાખ્યું. તો રીંગણું આવી ગયું છે મસ્તીનું એક. ને ધાણા વાવ્યા હતા આપણે, ધાણા ઉગી ગયા છે અત્યારમાં મસ્ત. કોમાં પાંદડા થવા મળ્યા છે. હવે હવે જોયું છે આપણે બપોર પછી બહાર જવાનું છે. તો અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો અત્યારે છે ને ખાઈને આપણે નવરા થઈ જાય. એક વાગ એક વાગી ગયો છે ને જો આપણે આ ઠેલા બેલા તૈયાર થઈ ગયું છે બધું.
ટાટા, બાય બાય.
હવે આ છે ને થોડાક દી હમણાં રોકાશે. જો પર્સ ને બસ બધું કેટલા દી રોકાય નક્કી નથી કા.
નક્કી નહીં.
તો જો આવી હે
નહીં રોકાય. રોકાઈ કે આવીએ કે નહીં આવીએ પાછા અહીંયા રહીએ.
હમ
હજી નક્કી નહીં, અમારે વાત નહીં રાખતા હવે.
જોઈએ તાળા બાળા મારે છે બધું હવે. અને હવે જવાનું છે મહુવા આપણે અત્યારે, કેમ કે એ જાય છે થોડાક દિવસ રોકાવા માટે. તો હાલો અત્યારે એને મૂકવા જાઉં છું. હજી અહીંથી બા પાસે આટો મારતો જાઉં છું, કેમ કે છોકરા બે થોડાક દિવસ રોકા એટલે બાર છોકરા પાસે આટો મારી લઈ. હવે હમણાં જઈએ આપણે સીધા વાડી બાજુ. હાલો હવે અત્યારે છે ને ફઈન ઘેરે આટો મારતા જઈએ છીએ, કેમ કે પછી કેટલા દી આવે કંઈ નક્કી તો છે નહીં. તો એ કે ફઈન ઘેરે આટો મારતા જઈએ, પણ ફઈએ છે ને અહીંયા ડુંગળી વાવી છે, પણ વાવી એટલે આમ ખેતરની એમ નહીં જવો, અહીંયા વાવી એને પાણી વગર ધૂળ વગર તાપડા ઉગે છે. અને ફઈએ વાવી દીધી કા ફઈ?
હા હો બટા, મેં કીધું પાણી તો મળે નહીં આપણા ગામમાં.
આ ઉપર જો આ બધી
જો ખોડામાં વાવી દીધી છે, ઈ પણ વગર ધૂળે ને વગર પાણીએ થાય.
આ પોળીઓ કરી કરી મૂકી દીધી છે અહીંયા.
હા, હેઠું એને પછી આવે ને એટલે ભજીયા કરવાના.
તો બધા બેઠા છે બહાર બેઠા ને હેતુ હવે અહીંયા આટો મારી લીધો છે, હવે પાછું બા પાસે જવાનું છે.
હા, કાંઈ નહીં, મમતા પાછી જીવતી રહી મરી જાય નક્કી નથી.
જીવ છે હો હજી, એમ તો આવશે પાછી.
આવીશ તો વહી જી હોય તો.
આવો જ ને કોઈ કાંઈક ઠેલો લઈને આવ્યા છે હમણાં, ખજાનો કાઢશે ઠેલામાંથી. હાલો હવે વાડીએ વહી આવ્યો ને, વાડીએ છે ને બા આઈસ્ક્રીમ લાવ્યા હતા હળદેવ હાટું આઈસ્ક્રીમ.
કેટલું ભાઈ તું ખા.
જુઓ
આમ હોય કાંઈ, આમ તો જો આમ હોય.
આઈસ્ક્રીમ ખવડાવી દીધો. તો આ સાટી જાય વાઈટ કાંઈ તોડી નાખ્યા આણે.
આમ તો વાઈટ તો આવે.
એ તો ખાઈ જા વાંચ્યો.
આટો મારતા જાય બા પાસે એમ કહું
પાકીટમાં કાંઈ હતું નહીં, હું ભાઈ દઉં.
પૈસા આપતો થાને
આમાં કાર્ડ પડ્યું કાંઈ નહીં.
તો કાંઈ નહીં. હાલો છે ને આપણે ગાડી તરફ આવીએ અહીંથી હવે.
માટે હારું જાવ.
શેત્રુજી પુલે મમરા ખવડાવી છે. જુઓ હા માછલું જુઓ કવડું મોટા હતા મારા અહીંયા.
એ તો તું આને કરે છો.
આ છે ને મમરાની ઠેલી અમે લેતા આવ્યા છીએ હાર વાર. શેત્રુજી પોગીના ખવડાવવાનું હોય ને કે નહીં, એટલે જુઓ માછલા ને કાસબા ને બધું ભેગું છે. જુઓ અહીંયા
અમે કાલ તો એને થાય છે જો ને. એ તો ભાવ
બહુ મોટું છે હારું.
કડવી મોટી છે.
વાવડા મમરા ખવડાવે છે અહીંયા. પોગી ગયા છે મવા. અહીંયા આવીને બેઠા ઘડીક પોરો પોરો ખાધો છે.
હું તો માવો બનાવું.
<laughs> માવો ઘુમડે છે, સા બને છે ઓલપા. અને મારા હાહુમાં છે ને જો એ ખડ કાઢે ટેમ્પામાંથી, કામ હોપી દીધું છે એને. હું હા લાઈક કે આપજો, લાઈક આપજો એમ કે છે.
વિડીયો બધા જોવે ખરી પણ લાઈક ના દેતા.
હું કેવું છે કહી દો હાલો.
વિડીયો જોવો ખરા પણ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
હા
સેવ કરો, એવું કાંઈક કરો બાપા. એ તો.
હરદેવ ને બધા ગલુડિયા રમવા માંડ્યા છે. જો અહીંયા એ છોકરા રમવા માંડ્યા છે ને, આપણે સાની વાટે છે, સાફ બની જાય. મોર્નિંગ. કાલ પછી એવું હતું થાકી ગયા હતા એટલે હુઈ ગયા હતા. અત્યારે જો વીડિયો પાછો એન્ડ કરવો પડે એટલે પાછું શરૂ કરી દીધો છે. ને જો આવડે આ છે ને અહીંયા જો ડ્રેસમાં આવી ગઈ છે, હવે
હા,
ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ છે. અને અત્યારે જવાનું છે આપણે હવે હોસ્પિટલ.
આ કહી દો.
ચાલો વીડિયો કરશું એન્ડ, અને આગળના વિડીયોમાં બન્યા રહેજો હવે.